તો હેપી મકરસંક્રાંતિ મિત્રો, રાયરા અને રામ રામ. આજે છે મકરસંક્રાંતિ અને શું ચાલી રહ્યું છે, ઘણા દિવસ પછી બ્લોગ ઉતારું છું. તો ડાયરો બધો મોજમાં હશે અને ચીકી, લાડવા ને ભોપા ને બધું વગાડજો મિત્રો. આજ છત ઉપર ચડીને પતંગ ઉડાડજો. અને જો માં છે એ અત્યારમાં આજે બનાવે છે કંઈક મીઠાઈ, તો શું બનાવશે એ પણ આપણે જોશું. તો હેપી ઉત્તરાયણ. તો ચાલો પતંગ ઉડાડીએ સાથે મળીને અને ભોપા વગાડીને ગામ ગજવીએ મિત્રો. તો આજે જો તૈયારી છે, ફૂલ મીઠાઈ બનવાની છે, છે મકરસંક્રાંતિ. તો બધા મિત્રો મીઠાઈ ખાવા આવજો. માં શું બનાવે છે એ આપણે જોઈ લેશું. તો મારી આગળ થોડીક સામગ્રી પડી છે ને બનશે એ આપણે જોશું મિત્રો. ને તમે મીઠું મોં કરવા આવજો. મમરાના લાડવા, પછી ઘઉંના લાડુ, એ બધા ચૂરમાના લાડુ, અડદિયા, મન પડે એ ખાઈને મોજ કરીએ મિત્રો. તો આવો મારી સાથે હેપી ઉત્તરાયણ મનાવીએ. તો બનાવે છે લાડુમાં કાજુ બદામ ડ્રાયફ્રૂટ બધાય રેડી છે મિત્રો. તો હમણાં જ બની જશે, આપણે ડ્રાયફ્રૂટ નાખીને મસ્ત મજાના લાડુ અને મમરાના લાડુ ને એ બધું તો મેં ઓલરેડી બનાવી લીધું છે. ચીકી ખાવા આવજો બધા મિત્રો. તો આ બધું ચાલી રહ્યું છે, તો બધાય પતંગ ઉડાડજો ફૂલ તૈયારીમાં. સંક્રાંત વર્ષમાં એકવાર આવે છે, મોજ કરી લેવાય. મોજ કરો, મોજ કરતા રહો ને મોજ કરવા દ્યો બીજાને. ને એક ધ્યાન રાખજો કે બીજા હે પંખી જે ઉડતા હોય એને એની ગળીઓ ન કાપતા. આજે દોરીઓ થી પેચ તમે લડાવો તમારા આનંદ માટે થઈને પંખીઓને ઈજા ન પૂગે એવું જરૂર બને તો કરજો મિત્રો. બાકી એન્જોય કરતા રહ્યો. અને જો બેન આજે કામે વળગી ગઈ છે, આપણે શું કરે છે બેન આપણે હમણાં જ જોશું મિત્રો. બેન સંક્રાંત આવી બધાય છત ઉપર ચડી ગયા ફોફો વગાડવા અને બેન લાડવા કરીને તૈયારી કરે છે. જો શું કરે છે આપણે જોઈએ. તો જો બેન શું કરે છે અત્યારે?
તો બધાને પહેલા તો હેપી મકરસંક્રાંતિ. અને જો હું વાસણ ઉટકું હું હવાર હવારમાં, આ બધી લાડવાના પડ્યા હતા વાસણ થોડા, તો એ ઉટકી નાખું મેં કીધું ફટાફટ.
તો આજે આપણે જોશું મિત્રો, ટાઈમ છે એટલે કે બેન વાસણ ઉટકે છે.
પછી આપણે
ઘણા મિત્રો એમ કહેતા હોય કે બેન શું કરતા હોય એ વિડીયો મૂકજો.
પછી આપણે હે ને
તો જે જે મિત્રોને ઠામ ઉટકતા હોય, આમાં બેનને કહેતા હતા ને કોક કે કપડાં ધોવો તો વિડીયો બનાવજો ને કપડાં ઉપર.
તો હું ઠામ વિસરું છું, કોઈને વિસરવા લાગુ હોય તો આવો હાલો વાસણ ઉટકવા.
તો જો બેન અત્યારે ઉટકે છે ઠામ મિત્રો, અને આપણે એકદમ એન્જોય કરવા.
એવું બધું હે.
તો બેન જો કામે વળગી ગઈ છે અત્યારે.
જો હવારમાં પોરમાં વાસણ ઉટકવા બેહાડી દીધી મમ્મીએ, તું બેહી જા વાસણ ઉટકવા. આજ તો હું ન બેહાર, તોય ત્રાળ કરે બેહાડ,
ને જો ઉડી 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 પતંગ, અહીંયા પતંગ બહુ ઓછી ઉડે છે મિત્રો હજી અત્યારમાં તો.
ત્રાળ કરે મને બેહાડ દીધી ઠામ ઉટકવા. મેં મારા લુગડા ભરાઈ રહ્યા, હું ન ઉટકા ઠામ, તો એ ઉટકાવી દીધી. જો વિચારવા બેઠી ઠામ, તમે તો કોઈ હેલ્પ કરવા નહીં આવો.
મેં ના પાડ્યું કે બેન તારી મારે મકર સંક્રાંતિ મોટી યાદી રાખવી છે, મોટી
હમ
હા, માં માં તો ના જ પાડે બેનને.
બધાય પતંગ ઉડાડે ને હું વાસણ ઉટકવા બેઠી, કેવું સારું કહેવાય કે મિત્રો બધાય.
એટલે બેને કીધું કે બધાય કરે હું નવીન કરું.
તો બધાયને હેપી મકરસંક્રાંતિ. લાડવા ચીકીને ખાવા હાલો, મમ્મી બનાવે છે જો ને ભાઈની કામ કે દેખાડે મમ્મી બનાવે એને. અમારે હમણાં જ ચડી હું બધું કામ કરે ને પતંગ ચગાવવા ત્રીજે મેળી તમને દેખાડ્યું, તો એન્જોય કરજો બધાયને. પક્ષીઓનું તો ખૂબ ધ્યાન રાખજો આજે બધા મિત્રો, કારણ કે દોરી તમે તો તમારા મોજ શોખ પૂરા કરો જ છો મિત્રો, પણ એને પક્ષીઓને ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે દોરા હોય એને ગરીમાં ન આવી જાય એ ધ્યાન રાખજો. બિચારા એના બચલા પણ વાટ જોતા હોય કબૂતરના કે મારી માં કઈ આવશે, પણ મા બિચારી જાતી હોય એને છોકરા હાટું ક્યાંક ને ક્યાંક જમવાનું ગોતવા.
એકદમ સાચી વાત મિત્રો, આ ધ્યાન રાખવા જેવી બાબત છે.
તો તમે બધાય પણ મિત્રો ધ્યાન રાખજો જરૂર પક્ષીઓનું, એ જ પણ તમારા મોજ શોખ કરજો પક્ષીઓનું ધ્યાન રાખીને. તો એવું બધું છે. તો મમ્મી જો લાડવા આવજો બધા ખાવા.
હવે બેન હું ઉબડો બેઠી બેસીને થાકી ગયો છું જો આમાં બ્લોગમાં.
હું વાસણ ફટાફટ ઉટકી નાખું મિત્રો.
તો પિછલે સવા મિનિટ સે મેં ક્યાં કર રહા હું. તો માં આજે જો બનાવે છે લાડુ, જોઈ નાખીએ આપણે જલ્દીથી ફટાફટ લાડુ કઈ રીતના બને છે એ. અને તમે આવી જજો બધા યુટ્યુબ ફેમિલી, યશ, રાજવીર, મારી બેન નરેજા ઉપલેટાથી જલ્દી આવ બેન, નેહા બેન, પછી આપણે ગોહિલવાડભાઈ, અનિતાબેન, બધાને મિસ કરું છું યુટ્યુબ ફેમિલી, વિજયભાઈ, પછી આપણે જયદીપ ને યશ ને રોહિત ને નેહાબેન ને હિનાબેન ને.
નેહાબેન.
તો આવી રીતના ઓલમોસ્ટ કરીને બધાને હું યાદ કરું છું. ચીકી લાડુ મારા તરફથી ઘરે બેસીને ખાઈ લેજો. કે પતંગ ન ઉડાડતા હોય તો ખાલી જોજો, ભોપા ન વગાડતા હોય તો ખાલી સાંભળજો. બાકી હેપી મકરસંક્રાંતિ બધા મિત્રોને, હેપી ઉત્તરાયણ. ને ઉત્તરાયણના પર્વ એ મારા ઘરથી તો લાડુ નહીં મોકલાવી શકું, કારણ કે તમે ત્યાં જ ખાઈ લેજો, પોસિબલ નથી મિત્રો. પણ માં બનાવે છે એ જોઈને એમ સમજજો કે તમને લાડુ પહોંચી ગયા મિત્રો. તો ચાલો હવે આપણે જોઈ લઈએ. તો શું કહેશે માં?
બધા મિત્રોને સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હેપી મકરસંક્રાંતિ.
ઉત્તરાયણ, મકરસંક્રાંતિ, વારે વાહ.
મકર અમારા દેશીમાં મકરસંક્રાંતિ. તો હાલો બધે લાડવો ખાવા, લાડવા ખાવા હાલો.
તો
માતાજી પ્રસાદ ધરાવે છે આ અટાણામાં. બહારની વસ્તુ ઓછી ધરીએ, બધું લાડવા ને ટીકી બધું ઘરે જ બનાવીએ બધું.
તો લાઈટ ગઈ ને હવે ત્યાં
હાલો તો હાકરનો ભૂકો હોય નાખી દઉં.
જો સાકરનો ભૂકો નાખવાનો છે આપણે, ને સાકરવાળા
ભાઈ વધારે બોલશે, હું તો ઓછું બોલી.
ના રે ના, માએ જ અમને મિત્રો હું વિડીયો બંધ કરું ત્યારે માં ખીજાય કે તું ન બોલતો.
જો તો પૂરતો
આનું શું કરવું મિત્રો?
તો કઈ નથી કેતી. જો હાકરનો ભૂકો નાખ્યો વરસાદમાં, જરૂર મુજબ નાખ્યું. હાકરનો ભૂકો તો હોય જ અમારે કરેલ, બધેમાં હાકરનો ભૂકો કરવાનો હોય. મિષ્ટાનમાં માતાજીની હાકરના પ્રસાદ ધરવામાં આવે છે. પાછો જોતો પૂરતો નાખ્યો ના કાજુ.
શું માં કાજુ બદામ નાખે છે?
આ ઘીમાં તરે ને રાખ્યા કિસમિસ, દ્રાક્ષ ને કાજુ બદામ ને બધું છે એવું સાવ નાખી દઈએ આપણે બધું. આપણે મલાઈ નાખ્યું એવું ઉપરથી તાજી તાજી મલાઈ છે, આપણે મલાઈ નાખી.
તો મલાઈ એડ કરવાની છે, ડ્રાય ફ્રૂટ એડ કરવાના છે લાડુમાં, અને બહુ મસ્ત મજાના લાડુ બનશે તૈયાર થઈને. મોઢામાં પાણી આવી ગયું છે મને પણ. તો જો માં બનાવે છે લાડુ મસ્ત મજાના. તડકો એટલો આવે છે ને મિત્રો, કંઈ દેખાતું નથી.
હાલો
લાઇટ છે ને, આજે ઉત્તરાયણ હોય એટલે મોરથી કાપતો હોય જ ગમે એ જગ્યાએ. તો ચાલો આપણે લાડુ માં હે હવે બનાવવાનું તૈયાર.
હવે હું તમે રજા દો તો લાડવા બનાવવા ને.
રજા જોઈને માને દીકરા આગળથી રજા ન લેવાની હોય.
અરે દીકરાના ભેરું રહેવું હોય તો રજા લેવી પડે હો ભાઈ.
અરે ના, હવે એવું ન હોય.
એ વાત સાચી. હવાનું મજાક કરીએ છે, મજાક. લાડુ ખાવા હાલો, મસ્ત મજાના પ્રસાદી.
નાનકી આવજે ગાંધીનગરથી ને
બધા યુટ્યુબ ફેમિલીના મિત્રો ચાલજો લાડુ ખાવા.
બધાય મિત્રો પધારજો લાડુ ખાવા. હેપી ઉત્તરાયણ. જો તડકો આવે છે એક સાઈડ, તો હું કહેશો મિત્રોને કંઈ?
મિત્રોને હું એમ કહું કે હાલો લાડવા ખાવાના. પતંગ ઉડાડો તો તમારે ધ્યાન રાખજો પડતા નહીં, ને નાના છોકરાઓનું ખાસ ધ્યાન રાખજો કે તમે ઝાડા હરમતા હોય ને આડાઅવળું જોતા હોય. અમારી ભાષામાં, ગુજરાતીમાં શુદ્ધ ભાષામાં, અમારી ભાષામાં કહીએ હો કે ઝાડા ન હરમતા, છોકરાનું ધ્યાન રાખજો એમ. એટલે આમાં લાપરવાહ ઘણાય હોય કે શોખીન પતંગના, છોકરાઓનું ખાસ ધ્યાન રાખજો, પક્ષીનું, મૂંગા પ્રાણીનું ખાસ ધ્યાન રાખજો તમે કે એને. હાલો મિત્રો, લાડવા તર નાખે, મલાઈ નાખે ને ભરપૂર મસ્ત મજાના બનાવ્યા તો લાડુ તૈયાર છે. જો બને હોય પ્રસાદી પેલા માતાજીના ધરવા જાય હું આપણી મંદિરમાં ઉપર માતાજીની, ને પછી આપણે ખાઈ પ્રસાદ લીધું. પેલા ભગવાનને પ્રસાદી ધરાવી ગયું તો મસ્ત મજાના લાડુ તૈયાર થાય. તડકો આવે અમારે, લાઈટ ને જ ને લાઈટ તો જાય, મકર સંક્રાંત છે એટલે. તો પેલા ભગવાનને ધરે દઈએ, કે મોઢા મૂકતા જ પાણી આવે ગયા અહીંયા, મોઢામાં મૂકતા જ રવો રવો થતા જાય એવા મસ્ત મજાના લાડુ બનાવ્યા. તો પ્રસાદી લેવા જરૂર બધા યુટ્યુબ ફેમિલીના બધા મિત્રો આવજો. ને આવો
આવવાનું જ છે બધાયને.
ન આવો તો તમે આ લાડવા જરૂર બનાવજો. મેં બનાવ્યા હી. બીજા લાડવા ખાતા ભૂલે, ઈ આ લાડવો ખાય એટલે તમને બીજા નહીં ભાવે, એટલે પ્રસાદી હતા માતાજીની બહુ મસ્ત બનાવ્યા. બહારની મીઠાઈ ન ધરાય એટલે મોટો તહેવાર છે મકર સંક્રાંતિ.
આપણે જેટલી હતી બધી મલાઈ નાખી દીધી અને મલાઈ વાળા જ લાડુ બહુ મસ્ત થાય મિત્રો, ઘી કરતા પર
બહુ આવે, બહુ ખાવાની મજા આવે. એ કા ગણપતિ ભગવાનને, મારા ઠાકુરજી નંદલાલને, મારા બલદેવજીને, ને આ બોરા દુજાણા અમારા નંદ બાબાને ઘેરતા. એટલે આપણે પ્રસાદ છે એ પણ એવો જ બનાવવાનો હોય કે અમારા ઠાકુર. હાલો મિત્રો, લાડવા તર નાખે, મલાઈ નાખે ને ભરપૂર મસ્ત મજાના બનાવ્યા. તો લાડુ તૈયાર છે. જો બને હોય પ્રસાદી પેલા માતાજીના ધરવા જાય હું આપણી મંદિરમાં ઉપર માતાજીની, ને પછી આપણે જ ખાઈ પ્રસાદ લીધું. પેલા ભગવાનને પ્રસાદી ધરાવી તો મસ્ત મજાના લાડુ તૈયાર થાય. તડકો આવે અમારે લાઈટ ને જ ને લાઈટ કે જાય, મકર સંક્રાંત છે એટલે. તો પેલા ભગવાનને ધરે દઈએ કે મોઢા મૂકતા જ પાણી આવે ગયા અહીંયા, મોઢામાં મૂકતા જ રવો રવો થતા જાય એવા મસ્ત મજાના લાડુ બનાવ્યા. તો પ્રસાદી લેવા જરૂર બધા યુટ્યુબ ફેમિલીના બધા મિત્રો આવજો. ને આવો
આવવાનું જ છે બધાયને.
ન આવો તો તમે આ લાડવા જરૂર બનાવજો. મેં બનાવ્યા હી. બીજા લાડવા ખાતા ભૂલે, ઈ આ લાડવો ખાય એટલે તમને બીજા નહીં ભાવે, એટલે પ્રસાદી હતા માતાજીની બહુ મસ્ત બનાવ્યા. બહારની મીઠાઈ ન ધરાય એટલે મોટો તહેવાર છે મકર સંક્રાંતિ.
આપણે જેટલી હતી બધી મલાઈ નાખી દીધી અને મલાઈ વાળા જ લાડુ બહુ મસ્ત થાય મિત્રો, ઘી કરતા પર.
બહુ આવે, બહુ ખાવાની મજા આવે. એ કા ગણપતિ ભગવાનને, મારા ઠાકુરજી નંદલાલને, મારા બલદેવજીને, ને આ બોરા દુજાણા અમારા નંદ બાબાને ઘેરતા. એટલે આપણે પ્રસાદ છે એ પણ એવો જ બનાવવાનો હોય કે અમારા ઠાકુર.
તો જો અમે આવી ગયા છે મંદિરમાં, માતાજીને આજે મકર સંક્રાંતિ છે તો લાડુ ને બધું ધરાવી દઈએ, પછી આપણે ચાખશું મિત્રો, પ્રસાદ લેશું. તો લાઈટ આવી ગઈ છે ને જો મા હવે પ્રસાદી ધરાવે છે માતાજીને, લાડુ જમાડે છે.
માતાજીને
માતાજી આવજો જરૂર ને જરૂર મકર સંક્રાંતના લાડુ
લાડુના ભોગ ધરાવવા.
ભોગ ધરાવવા માતાજીને લઉં પાણી દઉં છું.
બેન પાણી દેજો.
એ માતાજી.
જરૂર પાણી પીજો, લાડવા ખાઈજો. મકર સંક્રાંતિ દિવસેમાં.
તો અમારા માતાજીને જો માએ લાડુ જમાડી દીધા, પ્રસાદ ધરાવી દીધો.
એમાં આશીર્વાદ દીજો અમને બધાય અમારા મિત્રો હે યુટ્યુબ ફેમિલીના બધાય માટે આશીર્વાદ બનાવીએ માતાજી. તમારી પાસે અમારી શ્રી ચરણોમાં મા ભગવતી પ્રાર્થના માતાજી.
તો જો લાડવા માતાજીને ધરવા આવ્યા, મમ્મી મસ્ત મજા લાડવા બનાવી લીધા. મકર સંક્રાંતિ તો ગણપતિજીની માતાજીની લાડુ ધરાવી છે ડ્રાયફ્રૂટ વાળા. તો તમે આવજો બધા લાડવા ખાવા, પ્રસાદ લેવા માનો. ને બેણે તો જો પતંગ ઉડે હટાણે ભોપા વાગે. તમે આવજો બધા
તો અમારે જો ગણેશજી છે, માતાજી છે, બધા એને આપણે લાડુ જમાડશું.
કાનુડાને ખવડાવ.
તો જો અમારા ગણપતિનું અલગ છે.
હમણાં આપણે જોશું મિત્રો.
જો અમાર
તો જો અમારે ગણેશજીને માએ લાડુ ધરાવી દીધા છે. અમારે ગણેશજી અહીંયા બેસે છે રોજ, તો દેખાડું હું તમને. તો જો અમારે ગણેશજી છે એ અહીંયા બેસે અને મમ્મીએ જો અહીંયા લાડુ ધરાવી દીધા છે ગણેશજીને અમારા. તો હે ગણપતિ દેવા, લાડુ જમવા જરૂર આવજો.
ગણપતિ દેવાની લાડુ મીઠા મીઠા જમશે, જમજો. જો અમારા ઠાકુરજીની ભોગ લગાડી દીધું. એ નંદલાલ તમે આવજો લાડુ જમવા.
હા, અમારા નંદલાલ હે, કાનુડો હે અમારો.
દાઉ વાઘેશ્વરી
કાનુડાને અમે જો રોજ તૈયાર માં સેવા કરે કાનુડાની રોજ.
રોજે રોજ જો સેવા થાય અમારે ત્રણસો પાંસઠ દી નંદલાલના ઠાકુરજીના વાઘા બદલે.
ને અમારા.
એટલે તો હું તમને કહેતી હતી ને હમણાં કે અમારો કાનુડો નાનો છે ને હું નંદ બાબાને ઘેર ગાયું ભણી છે એ હા તેણી મલાઈ વાળા લાડવા ભાવે. મા કુળદેવી સિકોતેર માં તમે જરૂર સ્વીકાર કરજો તમારી દીકરીના હાથના લાડવા જરૂર ને જરૂર માં ને આશીર્વાદ દીજો. તો હાલો બધા પ્રસાદ લેવા એમ. તો બધા આવજો પ્રસાદ.